સિહોરના નાના સુરકા ગામે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીનું ભવ્ય સ્વાગત કરાયું. સિહોર તાલુકાના નાના સુરકા ગામના વતની અને રાજ્યના મંત્રી જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બન્યા બાદ પ્રથમ વખત પોતાના માદરે વતન પહોંચતા ગ્રામજનો તેમજ બાળકો દ્વારા તેમનું સામૈયું કરી લાગણીસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ ગ્રામના સરપંચ અને આગેવાનો દ્વારા જીતુભાઈ વાઘાણીને મોમેન્ટો અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી.
તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે.
પણ નીમુબેન બાંભણિયાનું સન્માન કરવા માગે છે તો એમનું પણ સન્માન કરી નાખે. ભારતીય કિસાન સંઘમાં ભાવનગર જિલ્લાના રામભાઈ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર પધારે, જીતુભાઈના સન્માન માટે આવે. અમારા સિહોર તાલુકા સહકારી સંસ્થા કર્મચારી મંડળના પ્રમુખ ભાઈ શ્રી અશોકભાઈ પરમાર પણ ઝડપથી અહીં આગળ સ્ટેજ ઉપર આવી સૌના વતી સન્માન કરશે. રસિકભાઈ ભીંગરાડિયા, આપણી જિલ્લા સહકારી બેંકના ચેરમેન અહીં આગળ ઉપસ્થિત છે, તેઓ પણ અહીં આગળ જીતુભાઈના સન્માન માટે પધારશે.
આપણે એક સન્માન પત્ર આપણે આપવાના છીએ.
આ બાજુ બધા, આ બાજુ યાર. ભારત માતા કી, ભારત માતા કી.
ભારત માતા કી.
શહેર પ્રમુખ અને રાજુભાઈ રાબડિયા તેમજ અન્ય કાર્યકર મિત્રો તેમજ રાબડિયાને સ્ટેજ ઉપર પધારવા વિનંતી. હાજર રહેલા સૌનું ફરી ફરી ઉમળકાભેર.
ભારત માતા કી, ભારત.
મેરી મિટ્ટી મેરા દેશ, આદરણીય નરેન્દ્રભાઈએ આત્મનિર્ભર ભારત, સ્વાભિમાન ભારત અને શક્તિશાળી ભારત, બધાને પોતીકું ભારત માટે એમણે પ્રેરણા આપી છે. આજે હું માદરે વતન નાના સુરકા, શિહોર તાલુકા, ભાવનગર જિલ્લામાં, જ્યાં મારા વડીલોએ, મારા પિતાશ્રીએ, મારા દાદાશ્રીએ પસીનો પાડીને ખેતી કરી છે, મજૂરીઓ કરી છે અને ત્યારે જઈને આજે અમે એમના સત્કર્મોના કારણે અહીંયા બેઠા છીએ. મારી પાર્ટી, મારું દેશનું નેતૃત્વ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ, આદરણીય નડ્ડાજી, આદરણીય અમિતભાઈ શાહ, માનનીય ભૂપેન્દ્રભાઈ, જગદીશભાઈ અને સમગ્ર ટીમે મને જવાબદારી આપ્યા બાદ સૌપ્રથમવાર માદરે વતન નાના સુરકાની માટીની સુગંધ લેવા અને એમને પગે લાગી અને આશીર્વાદ લેવા માટે હું આવ્યો છું. મને આનંદ છે કે સૌ ગ્રામજનોએ, અમારા શહેર પ્રમુખ શ્રી, અમારા બેંકના ચેરમેન શ્રી ભાઈ કુમારભાઈ, જગાભાઈ અને સૌ આગેવાનો, અમારા ગામના સૌ વડીલો વિઠ્ઠલભાઈ, બિપિનભાઈ, ભાઈ શ્રી દામજીભાઈ અને સમગ્ર ગ્રામજનોએ એક પહેલી વખત આવતો વિશિષ્ટ રીતે સામૈયોને સ્વાગત કર્યું છે. હું માનું છું કે આ સામૈયોને સ્વાગત એ મને મળેલી જવાબદારી વહન કરવા માટે થઈને આશીર્વાદ છે, કારણ કે કોઈ પણ પદ એ જવાબદારી છે, એ વધારે વિનમ્ર અને વધારે જવાબદારીપૂર્વક વર્તવા માટેની એક તમને પદ મળ્યું હોય છે. ત્યારે હું આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે દેશ ગામડામાં બેઠેલો માણસ, ખેડૂત, ખેતમજૂર એ કેવી રીતે બેઠો થાય, કેવી રીતે સહાય થાય, કેવી રીતે મદદ થાય એમના માટે થઈને એ એનું ઉત્પાદન વધે, એમને પડતી મુશ્કેલીઓમાંથી દૂર પડે. હું માત્ર વિનંતી એટલી કરું છું કે સકારાત્મક રીતે આપણે સૌ આપણા કામોને, આપણા કામને, આપણા વ્યવસાયને, આપણી ખેતીને, નકારાત્મકતા ખૂબ હાવી થતી હોય છે, નકારાત્મકતા ફેલાવવાળો વર્ગ પણ ખૂબ હોય છે, ત્યારે ક્યારેય કોઈ સમાજનું, વર્ગનું ભલું એ નકારાત્મકતાથી નથી થતું. સૌ સકારાત્મક રીતે આપણા ગામનું, આપણા કુટુંબનું, આપણા સમાજનું, આપણા વ્યવહારનું, તમામ જ્ઞાતિ જાતિ વર્ગ એ ખેડૂત છે, ત્યારે સાથે મળીને શું થઈ શકે, કેવી રીતે કરી શકીએ અને સાથે મળીને આ દેશને અર્થતંત્ર મજબૂત કરવા માટે પ્રાકૃતિક ખેતી એ સૌથી મોટો, સહેલો અને ઓછા ખર્ચવાળો ઉપાય છે ગૌ આધારિત ખેતીનો. મને આનંદ છે કે ખેતી, કૃષિ અને ખેડૂત કલ્યાણની સાથે સાથે પશુપાલન, ગોસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને પ્રોટોકોલની પણ જવાબદારી છે. ત્યારે આપણે સૌ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર ભૂપેન્દ્રભાઈ અને ખાસ કરીને મહામહિમ રાજ્યપાલ શ્રી જે પ્રકારે મહેનત કરી રહ્યા છે, હું સૌ જ ગામના લોકોને વિનંતી કરું છું, માત્ર ગામ નહીં શહેરના પણ, જે પ્રકારે ઝેર એ આપણા પેટમાં જઈ રહ્યું છે, રાસાયણિક ખાતર, બિયારણને જે પ્રકારે સમગ્ર દૂષિત જમીન થઈ રહી છે, જમીન પણ બંજર બની રહી છે. આવનારી પેઢીને સાચવવા માટે સૌ સાથે મળીને મારા વિભાગની જ્યાં જરૂર પડશે ત્યાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ કરીએ. લાખો હેક્ટર જમીનમાં ગુજરાતમાં અને દેશમાં એ સફળતા રહી છે. ત્યારે રિસર્ચો પણ થયા છે, હું સમયે વાત કરવાનો છું. આ રિસર્ચના આધારે દાવા સાથે કહું છું, નથી ખેતીને નુકસાન, નથી એના ઉત્પાદનને નુકસાન, ઉલટાનું જીવન તંદુરસ્ત બને, સ્વસ્થ બને અને આમદની પણ વધારે મળે એ પ્રકારનું ઉત્પાદનની ક્ષમતા એ પ્રાકૃતિક ખેતીમાં રહેલી છે. ત્યારે એની તરફ આપણે આગળ વધીએ અને સૌ સાથે મળીને આપણા દેશનો, રાજ્યનો, ગામનો વિકાસ કરવા માટે સહયોગી બને. મારા ગામે મારું સન્માન કર્યું છે, આપે સૌ જોયું પ્રમાણે, કારણ કે ગામ હતું એટલે હું બધું જ ભૂલી ગયો છું, કારણ કે મારું બાળપણ અહીંયા ગયું છે, મારા ફાધર અહીંયા ભેળા છે. હું એમની દિવ્ય ચેતનાને, મારા વડીલોની દિવ્ય ચેતનાને વંદન કરું છું, ગામના સૌ વડીલોને દિવ્ય ચેતનાને વંદન કરું છું કે આમના કારણે હું છું, મારી પાર્ટીના કારણે છું, મારા મા બાપના સંસ્કારોના કારણે છું. ત્યારે પ્રામાણિકતા, નિષ્ઠાથી મને જે મળેલી જવાબદારી છે, રાજ્યની પણ જવાબદારીઓ છે, ત્યારે તમામ રીતે રાજ્ય સુખી રહેવાના માટેના તમામ પ્રયત્નો હું ડેડિકેશન અને પ્રામાણિકતાથી કરીશ. હું સૌનો આભાર માનું છું, ઋણ સ્વીકાર કરું છું. આપ સૌ પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું, સાથે મળીને એક એવું વાતાવરણ બનાવીએ, એવી રીતે પ્રેરીએ, માર્ગદર્શન આપીએ, દિશા બતાવીએ કે પ્રાકૃતિક ખેતી એ વર્લ્ડમાં સૌથી બેસ્ટ ઉપાય છે. ત્યારે ઝીરો બજેટ એટલે ઝીરો ખર્ચે ખેતી થઈ શકે એ પ્રકારની પહેલ એ ગુજરાતમાં નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ અને મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના નેતૃત્વમાં થઈ ચૂકી છે. આપણે જોઈએ, જાણીએ, સમજીએ, કોઈએ કર્યું છે એને, ત્યારે હું પણ વિનંતી કરું છું મારા ગામથી માંડીને તમામ લોકોને, હું પણ એ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યો છું, ત્યારે આપણે અપનાવીએ, નાના વીઘામાં શરૂઆત કરીએ અને પછી આખા ખેતરોના વાડીઓ આપણે એ પ્રકારે અપનાવ્યો તો ખુદહાલ, બદહાલ અને ખુશીથી ગામડાઓ ભરી ઉઠશે એની મને સંપૂર્ણ શ્રદ્ધા છે. સૌને હું ખૂબ ખૂબ નવા વર્ષની શુભકામના આપું છું. ધન્યવાદ. Thank you.